નમસ્કાર મિત્રો, સાદી કટલેસ તો તમે બહુ જ ખાધી હશે, પણ આજે હું બનાવવાની છું Pauva ni Cutlets. તો ચાલો તમને એની રેસીપી બતાવું. સૌથી પહેલા આપણે પૌવા પલાળ્યા છે, તો આપણે એક બાઉલમાં પલાળેલા પૌવા લઈશું. હવે આ પૌવાને આપણે બરાબર ભાગી દઈશું. હવે પલાળેલા પૌવા છે એટલે ફટાફટ એ લોટના જેવા ભગાઈ જશે, તો એ રીતે આપણે બરાબર ભાગી દેવાના છે. અને મસળી લઈશું એટલે લોટ જેવું તૈયાર થઈ જશે. આ રીતે તૈયાર કરવાનું છે. હવે બાફેલા બે બટાકા લીધા છે, તો એને આપણે આ રીતે છીણીથી છીણી દઈશું. બરાબર અંદર મિક્સ થઈ જાય એ રીતે આપણે આ રીતે છીણીની મદદથી છીણી લેવાના છે. હવે આ બધાને આપણે બંને મિક્સ કરી લઈએ. હવે આમાં આપણે બધા મસાલા કરીશું. હવે અંદર આપણે ઝીણા સમારેલા મરચાં નાખીશું, પછી અંદર થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, પછી એક ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને ચપટી ચાટ મસાલો. હવે અંદર આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે ઝીણી સમારેલી કોથમીર પણ અંદર એડ કરી દઈશું. છેલ્લે આપણે ઝીણું વાટેલું જીરું પણ અંદર એડ કરી દઈશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે કટલેસ બનાવવાનો આપણો માવો રેડી થઈ ગયો છે. હવે થોડું હાથમાં તેલ લઈશું અને આ રીતે હાથમાં ફેલાઈ લઈશું. હવે નાના ગોળા લઈને આપણે જેવો કટલેસનો શેપ જોઈતો હોય એ રીતની આપણે કટલેસ તૈયાર કરીશું. હવે આ રીતે આપણે બધી કટલેસ તૈયાર કરી દઈશું. કટલેસ આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એક નાના બાઉલમાં થોડું પાણી લઈને બે ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એડ કરીશું સ્લરી બનાવવા માટે. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હજી આપણે આનાથી પતલું કરીશું, તો થોડું પાણી લઈશું.
આ રીતનું આપણે તૈયાર કરીશું સ્લરી. તો આપણે બિલકુલ ઝીણી સેવ લીધી છે. આ રીતે જે ઘઉંની બિલકુલ ઝીણી સેવ આવે છે, જે આપણે ગળી પણ બનાવીએ છીએ સેવો, તો આ રીતની સેવ લેવાની છે. હવે આપણે એક એક કટલેસ લેતા જઈશું. હવે સ્લરીમાં આ રીતે આપણે ડુબાડીશું. હવે પછી આપણે સેવવાળી ડીશમાં બધી સાઈડથી ફેરવી લઈશું. આ રીતે આપણે કટલેસને તૈયાર કરીને એક પ્લેટમાં મૂકીશું. હવે આ રીતે આપણે એક પછી એક કટલેસને લઈને સ્લરીમાં ડુબાડીને આ રીતે આપણે બધી બાજુથી સેવવાળી કરી દઈશું. આ રીતે ને આપણે આને સરખી રીતે થોડી દબાવી દઈશું. તો આ રીતે બધી કટલેસ આપણે તૈયાર કરી દઈશું. કટલેસ આપણી બધી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને તળી લઈશું. હવે કઢાઈમાં આપણે તેલ લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને કટલેસ અંદર એડ કરતા જઈશું. બિલકુલ ધીમા તાપે આપણે તળવાની છે. થોડો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે ચેક કરતા રહીશું. હજી થોડી વાર આપણે તળવા દઈશું. થોડો ડાર્ક બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તળાવા દઈશું. તો બહુ સરસ બ્રાઉન કલર આવી ગયો છે. તો આપણી કટલેસ હવે એક પ્લેટમાં ઉતારી દઈશું. એક પછી એક આપણે બીજી પણ કટલેસ આ રીતે તળી લઈશું. તો આપણી બધી જ કટલેસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. કલર પણ ખૂબ જ સરસ બ્રાઉન આવ્યો છે. હવે આપણે કટલેસને ટેસ્ટ કરીશું.
હમ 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 ખૂબ જ ટેસ્ટી અને બહુ જ ક્રિસ્પી બની છે. તો તમે પણ તમારા ઘરે જરૂરથી પૌવાની કટલેસ ટ્રાય કરજો અને કમેન્ટમાં લખજો કે તમને ખરેખર કેવી લાગી. તો તમને જો આ મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.